કહેશો?
જલ્દી જલ્દી બસ હોય તો.
હા, 1 લાખ મોટું કરે.
મારી માં કીધા નહીં, હવે રોવાનું તૈયારી.
દુકાન બાજુ અને આ બેન રોવે છે, જો તમે જોરદાર ફાઇન છે એટલે આમ એમાં શું શું મસ્ત મસ્ત છે. જો લાઈટ સાફ કરી દઉં. ઓહો. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. અને દોસ્તો, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થશો ને હું મજામાં છું. તો અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. અને અહીંયા તો સાક્ષીબેન આપણે જો આજે છે ફ્રેશ બેસ થઈ ગયા છે. તો એની મમ્મી તો કરે છે અને દાંત કાઢશે જો. તો એ તૈયાર થઈ ગઈ છે વહેલા. એ જાગે એમ થયા 7 વાગે જાગે એટલે આમ વાંધો ન આવે. આપણે ઊંઘ તો બહુ બગડતી નથી. કેમ લીધું? હે લીધું? ઊંઘ તો બગડતી નથી મોડી લાગે એટલે. તો અત્યારે તો એ નાહી ધોઈને તૈયાર થઈ જશે. આગળ ઘરે ઘરે થોડોક તડકો નીકળે એટલે. તો અત્યારે આપણે હવે જઈશું કામે. અને તે જો અહીં જો ઉદો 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 અગડા અગડા અગડા. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા અને અહીં તો લીધું કાંઈક ખાય છે, ભાખરી ભાખરી ખાશો તો શું કરશો? તો ગણતી હતી. અને અહીંયા સાક્ષીબેન ટીવી જોવે છે ત્યાં બેઠા બેઠા. જો આમ પેલા આમ કાંઈક આવે છે, સીઆઈડી આવે તો સીઆઈડી આપણે બનવાનું છે. તારે સીઆઈડી બનવાનું છે? એ સીઆઈડી બનવાનું છે, સીઆઈડી બનવાનું છે. તો ચાલો દોસ્તો, ઘડિયાળ બંધ થઈ ગઈ એટલે પાવર લાવ્યા છે. પાવર હાલે મૂકી દે. આવી ગયો પાવર, નાખી દેજે. તો દોસ્તો, આપણે અત્યારે તો હવે જવાનું. હેલો મિત્રો, તો આપણે અત્યારે બહાર છીએ. બહાર ત્યાં ભાઈ રમાડે છે સાક્ષીને, બહાર બેઠા છે, દીદુ કાંઈક ખરી કરે છે, સીપીઆઈ કરે છે. શું કહેશો?
લે બા, બસ હોય તો જલ્દી જલ્દી બસ હોય તો.
શું કહેશો? હા, 1 લાખો તે કરે છે અને આ તો ઓટ કાઢે બહાર. તો કેવું મોટું કરે
મારી માં કીધા નહીં, હવે રોવાનું તૈયારી. એ રોય
તો દોસ્તો, આજે વાતાવરણ જોરદારનું વાતાવરણ છે. જો તમે જોઈ શકો છો કે મસ્ત વાતાવરણ છે અત્યારે તો.
ખબર તો પડી જ ગઈ હતી. વોટ કાઢો.
દોસ્તો, તો હવે અમે ઉપડ્યા ગાડીમાં 5 જણા છીએ. જો એક આગળ નાનું છે, વચમાં બે અને હું બે ગઈ, બધે બેસી ગયા છીએ. અને હવે આપણે જઈએ છીએ દુકાન બાજુ. અને આ બેન રોવે છે, જો તમે જોરદાર કાઢશે, રોવે છે બહુ એટલે બહુ રોવે છે. લઈ જતા નહોતા એટલે કા બીજું ભાઈ.
હા.
મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે ઘરે અને જો થોડાક આરામ કરી લેવી અને વાગી ગયા છે 6:30. તો પછી જઈશું ધીમે ધીમે દૂધ લેવા. અને ટીવી ચાલુ છે, ખેલાડી 786 આવે છે. અને સાક્ષી રમું છું અત્યારે. તો ક્યાં સાક્ષી? સાક્ષી બોલો.
જો દોસ્તો, તો આપણે રસોઈ ઘરમાં આવી ગયા છે ને એમાં બા બનાવે છે. શું બા બનાવો છો? શું બનાવો છો?
મુઠિયા બનાવું, મુઠિયા.
જો આપણે મુઠિયા બનાવે ફાઇન જાય એટલે આમ આમાં શું શું વસ્તુ નાખવાનું હોય?
ફાઈન ગયા, ફાઈન ગયા એટલે પાતરા જેવા થયા. એમાં જો અત્યારે મેં નાખ્યા પાતરાના પાંદડા, કટિંગ કરીને, ફાઈન કટિંગ કરી નાખીએ.
હા હા,
પછી મરચું, મીઠું, મોરસ, ધાણા જીરું, હળદર, પછી લીંબુ, ખાંડ, ચણાનો લોટ, બાજરાનો લોટ, લીંબુ નાખું, લીંબુ છે બે લીંબુ, એ કાંઈ થશે
જો નહીં તો આપણે લીંબુ નાખી, લીંબુ સ્વાદ પ્રમાણે નાખવાનું, ખાટા કરવા એટલે લીંબુ નાખવાના. અને એની પૈસા આપણે dhokla બનાવવાની આવે એ છે. આપણે આ ઢોકળિયું કહેવાય આને.
ઢોકળિયું
લીંબુ નાખે છે, પછી આને પાણી બાણી નાખીને લોટ બાંધવાનો છે. આમ લોટ, હા, લોટ બાંધીને એવો મુઠિયા વાળવાના.
લોટ બાંધીને મુઠિયા વાળવાના,
પછી આપણે કેમ લાડવા બનાવવા જઈને મુઠિયા બનાવવા એવા બનાવવાના, પાતળા થાય.
પાતળા ટાઈપ જ થાય.
પછી આમાં નાખી દેવાનું. પછી એને શેડવા કેટલી મૂકવાનું, કેટલી મિનિટ
એને બફાઈ જાય તે રાખવાના, બફાઈ જાય પછી એનું કટિંગ કરી અને વઘારી નાખવાના.
બફાઈ તા લાગે, પછી એને વઘારવાના. અને કોકને જો આમના ભાવે વઘારેલા વગરના, મને તો બહુ ભાવે, તો કોળા ભાવે તો એ ખાઈ શકો, વઘારીને ખાવ તોય મજા આવે.
કોરા
તો
વઘારીને જ મજા આવે ઝાઝા ભાગે.
અત્યારે બનાવવાની તૈયારી થઈ ગઈ સારું, પણ એ આપણે દૂધ લેવા જવાનું છે એટલે આપણે આનું કાંઈ ખબર નહીં પડે. હવે આને કાંઈ કરવાનું છે, લોટ બોટ બાંધીને કેમ આપણે લોટ બાંધ્યું ભાખરી જેમ એવો લોટ બાંધી દેવાનો.
અને આ વસ્તુ એવી છે, કોઈને કહેવાય નહીં, નકર સડે નહીં આ વસ્તુ.
હા હા, એવું છે. હું આ કોણ કહેવાય નહીં કેમ બનાવવા, કે બને નહીં. એટલે આપણે છે ને બહુ, હા, એટલે આપણે બહુ, હા, એટલે આપણે દૂધ લઈ આવીએ.
તમે કોઈને કહેતા નહીં.
અને અહીંયા તો ગરમ ગરમ સુરો થઈ ગયો છે, જગી ગયો છે. મારા વાઈફ જગાઈ દીધી એટલે આગળ ભાખરી બનાવવા મળશે. ભાખરી બનાવવાની છે ને? નહીં
તાવડી મૂકીને પછી લોટ ભભરાઈ
તો એમ એમ કે છે તાવડી મૂકીને ખાલી લોટ ભોબડાઈ દેવાનો. તો ચાલો આપણે જઈશું. અને અહીંયા જો તમને વાડો દેખાડ્યો, કેટલા સમયથી દેખાઈ દો નથી. આમ જો લીંબોડી બે ત્રણ થઈ ગઈ, ઝાડો કેવો લીલા લીલા સમ થઈ ગયા છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ છીએ દૂધ લેવા.
રાયડું ઓછું.
ચાલો મિત્રો, તો જો આપણે બેસી ગયા છીએ જમવા. જમવા બેસી ગયા, તમને દેખાડી પાછા દેખાડીશ એટલે dhokla મુઠે એટલે દેખાડું.
રૂમાલિયા ધોઈ નાખ્યા આપવા.
જો આવા છે, જો કેવા મસ્ત મસ્ત છે. જો લાઈટ સારું કરી દઉં. ઓહો, જામે એવા થઈ ગયા છે dhokla મુઠિયા. જો કેમ પણ, ઓહો, કેમ પણ જો આવા જોરદારના છે.
આખું નો ઢાંકતો, અડધું ઢાંક.
તો દોસ્તો આપણે જઈ આવો જમવા ને મજા આવી ગઈ છે. આપણે મજા આવી, શું કે હવે ખાઈશું એટલે મજા આવશે એકદમ. તો અત્યારે સાક્ષી જાગી ગઈ છે, તો આપણે કાંઈ નહીં જાગી છે તો આપણે અહીંયા જમવા બેસી જઈશું.
પપ્પા બોલે મને કોઈ સાંભળવા તો
તો ભૂખ લાગી જોરદારની ને તો પછી શેરડી આવી ગઈ છે, વાગી જશે 7:30. એટલે ગામડામાં તો વહેલા તો 7થી 7:30ની વચમાં ખાઈ લે બધા. સુરતમાં 10 વાગે ખાય, તો આપણે અહીંયા વહેલા ખાઈ લેવાનું છે. બધા અહીંયા બેસી ગયા જમવા. અને જમવામાં બીજું શું છે ખબર?
રાઈ આવે જા.
ખોલે છે તબલામાં જોઈએ વસ્તુ ઘણી છે, તમારે ખોલીને તમને દેખાડું. અને આપણે મીઠા પલ્લા જો અહીંયા પડ્યા છે અને dhokla પડ્યા છે. તો દોસ્તો અહીંયા ભેળ આવી ગઈ છે, આ ભેળ છે. પછી અહીંયા જો આપણે પૂરી આવી ગઈ છે, પાણીપુરી છે, પાણીપુરી, ગળ્યું પાણી, ખાટું પાણી બધું આવી ગયું છે. અને આપણે ઓલું ડીશ આવે એટલે એટલી જ વાર છે, ડીશ આવી જાય એટલે આપણે ખાવા બેસી જવાની છે.